વિડીયો અપલોડ કરવાનો છે અને થંબનેલ બનાવવાનું છે, તો ઓયડી ઉપર આપતો રહો એટલે મારે આજે. તો હવે અમે ખાઈ લઈ અને ફ્રેન્ડ, તો જય માતાજી, જય કષ્ટભંજન દેવ બધાને. તો આજે આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છે અને આજનો બ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ, તો બન્યા રહેજો બ્લોગમાં. આજે તો પાછા આવી ગયા છે આપણે કપાસ વીણવા અને સવારમાં વાગ્યા છે 7. અમારે તો અહીં વહેલા વહેલા અને અહીં તો ઘણા ખરા દાડિયા આવી ગયા છે આજે અને હજી આવે છે. તો ચાલો આપણે હવે કપાસ વીણવાનું ચાલુ કરી દઈએ. હેલો ફ્રેન્ડ, તો આપણે કપાસ વીણવા ગયા હતા, પણ સવાર સવારમાં આજે તો સવાર સવારમાં આજે તો વરસાદ આવી ગયો છે, જોઈ શકો છો તમે, ચાલુ જ થઈ ગયો છે. હેલો ફ્રેન્ડ, તો આપણે કપાસ વીણીને આવતા રહ્યા છે વાડી અને હવે વાડી આવી અને આપણે તો પહેલાં બટન બંધ કરી લઈએ, પછી બીજી વાત. કેમ કે હવે લગભગ 12 વાગ્યા છે અને આપણે તો રસોઈનું કામ કરવું જોઈશે, તો ભૂખ લાગી છે એટલે કેમ કે હવે તો આજે તો એવો વિચાર છે કે મકાઈના રોટલા બનાવવું અને કંઈક બકાલામાં તો શાકમાં તો કંઈક જોવું. બકાલું તો ઘણું બધું છે પણ બધું ભાવતું જ નથી વાડીમાં, કેમ કે ઘણું બધું હોય અહીંયા નહીં ભાવે ને પછી આપણે વેચાતું લાવીને ખાવું પડતું હોય ને તો એ ભાવે, કેમ કે એ સારું હોય એવું છે મને તો. તો ફ્રેન્ડ, મેં લઈ લીધું છે કુકર અને હવે આપણે એમાં લઈ લઈએ એક લોટો પાણી અને પછી મૂકી દઈએ દાળ સડતી, કેમ કે દાળ અને મકાઈના રોટલા તો અમારે આદિવાસીમાં તો બહુ ખાય. તો મેં ફ્રેન્ડ ચૂલા ઉપર મૂકી દીધો છે કુકર અને ચૂલો સળગાવી લીધો છે, કેમ કે ગેસ ઉપર દાળ સડતી કરી દઉં અને આપણે ચૂલા ઉપર તો રોટલો બનાવી લઉં મકાઈનો. તો હવે પહેલાં આપણે દેવતા જગાવી લઈએ, પછી પાછા આપણે મકાઈનો લોટ બાંધીને આપણે રોટલા બનાવીશું. પણ હજી તો મારે મકાઈના રોટલા બનાવવામાં તો એવું થશે કેમ કે એને પાન જોઈશે, તો પહેલાં તો આપણે એ પાનની વ્યવસ્થા કરી લઈએ, પછી આપણે મકાઈના રોટલા બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો ત્યાં લગી બન્યા રહેજો વ્લોગમાં. મેં તો લઈ લીધી છે આપણે પાન બનાવવા માટે ઠેલી અને હવે પાન બનાવી લઈએ. તો તમને બધું તો હું બનાવતા તો બધું જ દેખાડું ફ્રેન્ડ, પણ મારા આગળ કંઈ ફોન રાખવાની સુવિધા નથી, કેમ કે સુવિધા કરવા જઈએ તો પેટના ખાટા પૂરવાનું બાકી રહી જાય એવી પરિસ્થિતિ છે અમારી. કેમ કે હમણાં તો અમે ભાગ રાખેલો છે એટલે આમ ભાગની રીતે જ રહેવું પડે, કેમ કે તો ફ્રેન્ડ, આવી રીતના કંઈક મેં વાળી લીધું છે કાગળ અને હવે એને આપણે કાપી લઈએ. તો આપણે કાપી લીધું છે અને આવી રીતનું કંઈક કપાઈ ગયું છે ગોળ રાઉન્ડ. તો જ ગોળ રાઉન્ડ હોય તો જ મકાઈનો રોટલો ગોળ બને, બાકી તો આ ગોળ નહીં હોય તો મકાઈનો રોટલો આપણે બહાર. ફાઇનલી આપણે કાગળ બનીને રેડી થઈ ગયું છે ને હવે મકાઈના રોટલા પણ બનાવીને રેડી કરી નાખી. પણ હમણાં તમને હું નહીં દેખાડી શકું, કેમ કે મારી પાસે સુવિધા જ નથી. કેમ તો ફોન મૂકું તો હું આવું અડધો અડધું કપાઈ જવાય, નીચે ફોન રાખું એટલે. અને હવે તો મકાઈના રોટલા બનાવીને મળીએ આપણે. પહેલાં તો રોટલો જગીને થઈ ગયો છે રેડી અને દેવતા આપણે મકાઈના રોટલા હોય એને ફૂલે જ જોઈ. તો હવે આપણે બધું ખાવા કમ્પ્લીટ કરી અને પછી મળી. ત્યાં લગી વ્લોગમાં બન્યા રહેજો, કેમ કે હવે બધું એક હાથ એક જ મારે જ બનાવવાનું છે ને, એટલે બધામાં કોઈ ફોન ધરવા પકડવાવાળું નથી, એટલે મારે બધું એક હારે બનાવી લઉં. મકાઈના રોટલા અને દાળ. દાળ તો મૂકી દીધી છે અને 2-3 સીટી વાગી ગઈ છે. તો હવે આપણે પહેલાં મકાઈના રોટલા બનાવી લઈએ, પછી પાછા મળીએ. ત્યાં લગી આપણો ફોન ચાર્જિંગમાં રાખી દઈએ. ફાઇનલી ફ્રેન્ડ, આપણી તો દાળ અને મકાઈનો રોટલો બની ગયો છે અને હવે આપણે ખાઈ લઈએ, કેમ કે આજે દાળ બનાવી છે. પહેલાં તુવરની બોલાવી હતું, પણ તુવરની નહોતી બનાવી, આજે અડદની બનાવી છે. તો એ સોથરાવાળી દાળ છે અને એમાં એ પાછું લીલું મરચું નાખીને બનાવી છે. તો ફ્રેન્ડ, આવું કંઈક મેં ખાવા બનાવી છે આજે. તો હવે અમે ખાઈ લઈએ અને પછી પાછા આપણે મળશું. કંઈક નવા જૂની હોય તો કહેશું, બાકી તો એમનો એમ તો આપણે દિવસ નથી જવાનો આજે. હમણાં ખાઈ પછી આપણે થોડુંક કામ છે એ કામ પતાવી પાછા આપણે જઈશું કપાસ વીણવા. હાલો ફ્રેન્ડ, તો આપણે આવી ગયા છે જમીને ઓરડી ઉપર, કેમ કે ઓરડી ઉપર થોડું ઘણું કામ છે, કેમ કે વિડીયો અપલોડ કરવાનો છે અને થંબનેલ બનાવવાનું છે. તો ઓરડી ઉપર આપતો રહું એટલે મારે ફટ વિડીયો અપલોડ થાય. અને ઓરડી ઉપર જઈને આપણે જોઈએ આડોશી પાડોશીની વાડીઓ કેવી હશે. અને ફ્રેન્ડ, અહીં તમને બીજું કંઈ વાવેતર જોવા જડે નહીં, કેમ કે આ બાજુ તો બધો તમારે કપાસ. જોઈ શકો છો તમે. અહીં આ બાજુ પણ, આ બાજુ કોક દાળી આવેલા છે, આ બાજુ બધો કપાસ જ છે, જોઈ શકો છો તમે. ક્યાંય બીજું વાવેતર નહીં, કપાસ તે કપાસ.
હેલો ફ્રેન્ડ, તો આપણે તો કપાસ વીણી વીણીને આજે થાકી ગયા છે, કેમ કે આજુબાજુ કોઈ દેખાતું નથી, એકલા છીએ. તો મેં કીધું લાઈને એકાદે વાર મોબાઈલમાં થોડુંક બોલી લઈએ. બીજું તો મારા જોડે કોઈ નથી, મારા જોડે સામે એક ફોન છે અને કપાસ છે. કપાસ તો કાંઈ બોલે નહીં. હેલો ફ્રેન્ડ, તો આપણે જાય છે સીપડું લેવા, કેમ કે મારા સસરા ઘરેથી આવેલા છે, તો એ આજે જાય છે, તો એમને દેવા જવું છે સીપડું. તો આપણે જઈએ ઉતારવા અને પછી જાય ગામ બાજુ કે એમને દેવા. હેલો ફ્રેન્ડ, તો આપણે મારા સસરાને સીબડું આલીને આવતા રહ્યા છે વાડીએ અને આજે તો મોડું થઈ ગયું છે, કેમ કે ગામમાંથી બસ 7 વાગે આવી, તો બસમાં બેહાડી. પછી મેં કીધું હવે થોડીક વાર બેઠા એટલે બસ આવી 7 વાગે, તો બસમાં બેહાડીને હવે હું આવી ગયો છું વાડીએ. વાડીએ આવીને હવે આપણે તો આજનો વિડીયો અહીંયા રાખીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.